હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ મેવા પાક. મેવા પાક જેટલો સુંદર દેખાઈ રહ્યો છે, ખાવામાં પણ તેવો જ ટેસ્ટી છે અને તેવો જ હેલ્ધી છે. તો તમે પણ આ તહેવારમાં કોઈ નવી મીઠાઈ ટ્રાય કરવા માંગતા હોય તો આ મેવા પાક ચોક્કસથી બનાવજો. તેના માટે મેં અહીંયા ગેસ ઉપર એક કઢાઈ લઈ લીધી છે. તેમાં આપણે 2 ચમચા ઘી એડ કરીશું. તેમાં કાજુ બદામ એડ કરી અને શેકી લઈશું. અહીંયા કોઈ વસ્તુનું માપ નથી લેવાનું, બધી વસ્તુ તમે વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. કાજુ બદામને ધીમી આંચે શેકવાના છે. તો તે શેકાઈ જાય એટલે આપણે એક વાસણમાં લઈ લઈશું અને તે જ કઢાઈની અંદર મખાના શેકી લઈશું. મખાના શેકાઈ જાય એટલે તેને પણ કાજુ બદામની સાથે લઈ લઈશું અને અહીંયા એ જ કઢાઈની અંદર આપણે કિસમિસ શેકી લઈશું. તો કિસમિસને શેકાતા સહેજ પણ વાર નથી લાગતી. તમે જોઈ શકો છો આપણી કિસમિસ શેકાઈ ગઈ છે. તો તેને આપણે એક અલગથી વાસણમાં લઈ લઈશું. અને હવે એ જ કઢાઈની અંદર મેં સૂકા નારિયેળની છીણ લઈ લીધી છે, તેને શેકી લઈશું. અને આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. કઢાઈ ગરમ હશે તેમાં પણ શેકાઈ જશે નારિયેળની છીણ. હવે એક મિક્સર જાર લઈ લેવાનું છે. તેની અંદર મખાના અને બદામ કાજુને પીસી અને તેનો દરદરો પાવડર બનાવી લેવાનો છે. તમે જોઈ શકો છો આપણો પાવડર તૈયાર થઈ ગયો છે. તો તેને સૂકા નારિયેળની જે છીણ છે તેની અંદર મિક્સ કરી દઈશું. તેને સરસ હલાવી અને તેની અંદર આપણે શેકેલી કિસમિસ એડ કરી દઈશું. મેં અહીંયા એક વાટકીમાં મગજતરીના બી લીધા છે, તો તેને એડ કરી દઈશું. આ સમયે તમે એલચીનો પાવડર પણ એડ કરી શકો છો, મેં નથી લીધો. હવે એ જ કઢાઈની અંદર મેં 2 ચમચા ઘી મૂકી અને તેની અંદર એક વાટકી ગોળ એડ કર્યો છે.
ગોળનું માપ આપણે જે પ્રમાણે ગળપણ ખાતા હોઈએ તે પ્રમાણે લેવાનું છે, અથવા તો આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે તેનું માપ લઈ અને તેનાથી અડધો ગોળ લેવાનો છે. હવે ગોળ અને ઘી બરાબર મિક્સ થઈ જાય અને ગોળ ઓગળી જાય એટલે આપણે તેમાં તૈયાર કરેલું મિશ્રણ એડ કરી દઈશું અને સરસ રીતે હલાવી લેશું. એક વખત હલાવ્યા બાદ તેમાં થોડું પાણી એડ કરી દઈશું, જેનાથી મેવા પાક એકદમ સોફ્ટ બનશે અને ખૂબ જ સરસ લાગશે. તમે જોઈ શકો છો, બધું સરસ મિક્સ થઈ ગયું છે. અહીંયા મેં એક થાળીમાં ઘી લગાવી લીધું છે, તો આપણો મેવા પાક તેની અંદર લઈ લઈશું અને તેને વાટકા અથવા ચમચાની મદદથી સેટ કરી લેશું. હવે મેં અહીંયા એને પિસ્તાથી ગાર્નિશ કર્યો છે. ખસખસ એડ કરીશું. કાજુ બદામને શેક્યા હતા ત્યારે મેં તેમાંથી થોડા કાજુ બદામ ગાર્નિશ માટે લઈ લીધા હતા, તો તેનાથી મેવા પાકને ગાર્નિશ કરીશું. નારિયેળની સ્લાઇસ કરી અને તે લઈ લીધી છે. આપણે જોઈ શકીએ છીએ કે મેવા પાક સેટ થઈ ગયો છે, તો તેના પીસ બનાવી લીધા છે. એકદમ સોફ્ટ મેવા પાક તૈયાર થઈ ગયો છે. તો તમને પણ આ મીઠાઈ ગમી હોય તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.